તમે પેલા પેરે ધોયા ધોયા હુકાઈ ગયેલા હોય હક હક.
હવે મેહુલભાઈ પૈસાનો ખિસ્સો ભરીને આવ્યા છે.
જોઈ લો.
ઓહો હે, લાવો રઘુભાઈ, કેટલો પગાર આવ્યો? બેનનો પગાર કેટલો? બેનનો બેનનો બેન બેન બેન. હાલે પગાર આવી ગયો આપણો યુટ્યુબનો. એને કેટલું કામ કરે ને એ બતાવજો. આમાં અમારે કેમ બતાવવું, આમાં કેમ કબા
મેં બસ બાકી છે તી એને તો કામ કરવું જ પડે.
એટલે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારો આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને આજે તો હે ને બહુ એટલે બહુ મોડો વ્લોગ શરૂ કર્યો, કારણ કે ભાઈ તમને બધાને એમ લાગે કે કામ શું હોય કામ હોય, પણ આખો દિવસ સંજુભાઈ ઘરનું કામ હોય અને વ્લોગને એવું શરૂ કરવામાં વાર લાગી જાય. અત્યારે કેટલા ખબર, સાડા બાર વાગ્યા છે તેવા ઠેઠ વ્લોગ શરૂ કર્યો છે બપોરે ખાવાના ટાઈમે, કારણ કે ભાઈ હમ ઘરે મહેમાન આવેલા હતા, એ પાછા બેઠા, એને હારે ઘડીક વાર બેઠા અને પછી પાછા કાલે મારે જવાનું હતું ને બેંકમાં જવાનું હતું, પછી સરકારી દવાખાનામાં બાબુને એક દાખલો કઢાવવા જવાનો હતો, એ બધું કાંઈ મેળ આવ્યો નહોતો કાલે આખો દિવસ. એટલા માટે છે ને હવે આજે જવાનું છે પાછું. તો તું શું કરે
લુગડા હુકલું.
કેમ?
તમે પેલા પેરે ધોયા ધોયા હુકાઈ ગયેલા હોય હક હક.
હવે જો સમજી જાય કે તમે બધા એ વસ્તુ એ, હું તો કઈ સમજો નહીં, તમે સમજો કોઈ ખબર નહીં.
એમ નહીં, તમને વાત કરું, કાલ ધોયેલા હતા કે નહીં તે આજ હુકાઈ ગયા કે નહીં તે હદે હકલીને કબાટમાં મૂકું.
હા હા આ કીધું કે તે બધે કોઈક સમજ્યું છે, બાકી કોઈને ખબર નહીં પડી હોય. અને અમારે સાહેબ જોઈ ઊભા રહેતા શીખે છે. હવે તો ઊભા રહેતા આવડી ગયું? હે, ઊભા રહેતા આવડી ગયું કે? હે, એને એને ઊભો રાખ્યો પકડીને કી કી રૂગુન ઊભો. હે દાદા દાદા ટાટા ટાટા. તો ભાઈ એવું છે ને બપોરે થઈ ગયા તો હું પેલા ફટાફટ હે ને જમી આવું. હું મેહુલભાઈ એ ભાઈ હે પગાર થઈ ગયા મેહુલ?
હા હા હા,
હા હોય નહીં.
એલા લાટ બધા પગાર લેવો આજ,
કેટલો કેટલો છો?
લાટ પગાર લેવો આજ. સમજો ઉપર દેખાડું,
હા હા ભાઈ મેહુલભાઈ પૈસાનો ખિસ્સો ભરીને આવ્યા છે.
જોઈ લો.
ઓહો હે, ઓહો થઈ ગયો થઈ ગયો એકલો. વાહ વાહ વાહ. આગળ હું તમને દેખાડું કેટલા પૈસા હે. કેટલા હે
હશે દસ હજાર.
બધા છે ને? હે
હા, દસ પંદર હજાર હશે.
એટલે જ અમથા ત્યાં પાંચ પાંચ વાગ્યાના કામે આમ આમ હોય રઘુ હાવ કે.
મારી એકનો પગાર હોય દસ બાર હજાર નો, દસ બાર હજાર.
હે કેટલો? હાસુ બોલ, હાસુ બોલ.
મારે પંદર હજાર નો
હા શું લે?
હા દિને હવે દિનેશ એનો કેટલો છે પગાર બેનનો?
તો કાંઈ નહીં લે.
ચાર હજાર નવસો સિત્તેર. પાંચ હજાર. સિત્તેર ની તરી જ.
એ ઈ મહિને લાટ દી ભીરા નતા, થોડાક જમણ ભીરા એમ ઘેર હતા.
શું કામ કરતા હતી? મેળાને તો એ મહિનાનો પગાર છે.
એ મહિનાનો
હા, બીજા મહિનાને એમાં હીરા ખાવાનું હતા બહુ એમ.
હે? હા હા તમારે તો આમ હે ભાઈ પગાર એના લાગે. હીરામાં હાવ મંદી છે ભાઈ, બહુ કાંઈ કામ ન થતું. અત્યારે મહિને પાંચ પાંચ છ છ હજારનું માઇન માઇન કામ થાય છે, બહુ કામ ન થતું. અને હવે જો બધા બેસી જાય જમવા, તો આપણે ભાઈ ભૂખ લાગી છે તો હવે ખાઈ લઈએ. તો ફેમિલી મસ્ત મજાનું જમી લીધું છે અને બધાના પગાર આવી જશે, તો આપણે બધા ભાઈ પગાર લઈ લઈએ. અમને થોડાક પૈસા ખૂટી જાય તો વાપરવા લઈ લઈએ. લાવો રઘુભાઈ, કેટલો પગાર આવ્યો?
દસ હજાર દસ હજાર દસ હજાર.
કેટલો હે? આ બિલ હરખો કર્યો તો મારે જોવું જોઈએ એમ હરખો.
એટલે દસ હજાર જ છે ભાઈ.
માણા માણા બધાને ખબર પડવી જોઈએ કેટલો પગાર છે એમ.
એ
રઘુભાઈ નું ભાઈ પગાર જોવો તમે, નવ હજાર ને ચાલીસ રૂપિયાનો પગાર છે હીરાનું કામ એક મહિનાનું રઘુભાઈનું. લાવો બિલ. હાલો હાલો ભાઈ, એક ભાઈનો પગાર આવી ગયો. દિનેશભાઈ તમારો બિલ બિલ બતાવો, બિલ બતાવો. હાલો.
બતાવો.
હા, દિનેશભાઈનો પગાર છે છ હજાર સાતસો ને દસ રૂપિયા. બસ ભાઈ, કેમ એમ
યો વાલો મંદિર.
મંદુ એ વાલે ભાઈ મંદુ. બેનનો પગાર કેટલો? બેનનો બેનનો બેન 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 બેનનો પગાર ચાર હજાર નવસો ને ત્રીસ. જા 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 જા, શરમ થાવી દો હવે. મેહુલભાઈ નો મેહુલભાઈ નો પગાર છે ભાઈ આઠ હજાર આઠસો ને ત્રીસ. હા મેહુલભાઈ, તમારે થોડું સારું કામ થાય છે ની?
આઠસો સિત્તેર, આઠસો સિત્તેર.
હે એ કોનો હે?
શાંતિના.
શાંતિનો નેનો. હા એ ભાઈ થોડાક દી થોડાક દી જા બધા. એટલે તો ભાઈ બધાનો પગાર થઈ ગયો છે આજ ફાઇનલી એક એક મહિનાનો, અને પહેલા મહિનાનો છે ને એ છે. તો તો કેટલા બધા પૈસા આવી ગયા છે. આ બધા છે ને આપણે રાખવાના છે, કારણ કે અહીંયા આપણે વાપરવાના હોય ઘરે બેઠા બેઠા. હાલે પગાર આવી ગયો આપણો યુટ્યુબનો. હાલે આમ જોઈ લે કેટલા પૈસા આવ્યા તો આમ.
આવડે પગાર આપ્યો આમ જો.
હા પણ આમ તો આપણે કેટલા આવ્યા તો
હા, એટલે લાડ બનાવી જાવ.
કેમ પણ આવી જાય ને?
હા હા, લાટ આવી
હા એમ ભાઈ ઘણા બધા પૈસા આવી જાય આપણા ને ભાઈ યુટ્યુબનો પગાર નથી આ આવડા બધા હીરા ખાવા જાય ને આખો આખો મહિનો કામ કરે ને તેવા એટલા પૈસા આવે છે. તો આ બધા છે ને ત્રીસ હજારની આજુબાજુ છે કાંઈક, આમ પરફેક્ટ ને કહેતો પણ ત્રીસ હજારની આજુબાજુ છે. તો બધા છે ને એટલો માઇન પગાર આવે. તો ફેમિલી જોવા એમ બધા પૈસાને એવું ગણવા માંડ્યા છે. બા પૈસા ગણી લ્યો ને, લઈ લ્યો બધા પાસે.
આ બધા કામ ગયા છે લેવા.
હે જો આપ્યા, લઈ લ્યો.
આપ્યા તો ખરા જો.
હા લઈ લ્યો લઈ લ્યો. હવે તો મજા આવી જાય ને બા, મજા આવી જાય ને?
મજા હું આવી જાય ભાઈ.
પગાર થઈ ગયો તે એટલે કેટલા દી?
પગાર થઈ ગયો હતી એટલે પગાર કેટલા દી? હા
એટલે તે શું ને હવે આખા મહિનાનું કામ હે તો ચાર જણાનું તરી તરી હજારની આજુબાજુ હે.
હા, કે ભાઈ એટલા છે ને સારું કહેવાય ભાઈ,
હા સારું જ કહેવાય ને. હા એમ જો બધા હવે આ તો અહીં કે કાગળ એને એવું ખોલે છે, કારણ કે બાને નારે મારે જવાનું છે, દવાખાને જવાનું છે ના દાખલો કઢાવવાનો છે ને બેંકમાં જવાનું છે. તો હવે ના જાય કેવા ખુલ્લું હોય કેવા નહીં તો હવે ખબર નહીં. હવે ફોન બંધ કરીને પછી જાય. હે ને ખુલ્લું તો કેદી ખુલશે?
બોલું નહીં કાંઈ.
કાલ ઠીક. તો ભાઈ આજે નહીં જવાનું મેળ આવે એવું લાગે છે. હવે આખા ઘરમાં બધાય કરતા ઓછું કામ હોય તો અમારા બેન.
કેમ પણ
હું કેમ પણ જા જા મોઢું બતાડે આમાં તો. જા જા કાદીને અંદર કરતા ઓછું કામ બેનનું હે ને. હા, અંદર કરતા ઓછું. જા જા.
યાદ કરે દોસ્ત ગ્રંથન હારવાર જ થઈ જાય.
હા, એમાં તો આપણે ઓલો ક્યુ એન એ વીડિયો બનાવવાનો છે ને, હું આગળ એમાં કોમેન્ટ વાંચતો હો કે તેમાં એક બેનની એવી કોમેન્ટ આવેલી છે કે બેન કેટલું કામ કરે ને એ બતાવજો. આમાં અમારે કેમ બતાવવું, આમાં કેમ બતાવવું?
બતાવી દેવાનું
બસો રૂપિયાનું કામ કરે. જાઓ કપામાં ઉપડો ઉપડો, કપામાં ઉપડો, હીરા ને ઘામાં.
જવાનું જ છે હમણાં થોડાક જમણમાં.
હા હા, એ જ લાગના છો તમે ના તડકા ખાવામાં. એવું છે ભાઈ. તો તો બપ્પા આવી ગયા છે ગામમાં ગયેલા હતા કાબા. તો ફેમિલી બધા વીએ જશે પાછા કામે, કારણ કે બે વાગી જાય એટલે બધા વીએ ગયા. અને મારે મેડમ શું કરે છે?
આ બાટલીનું છે કે સોડાનું તે કાપું.
હા હા, કેમ?
આ કેમ ખબર એમ આ ખાટલો છે તને મારી પર નાખવા એટલે લાદે ઘાય કે બો
હા, ત્યાં આમાં આમાં ભાઈ ફિટ કરવા હાટું થી ઓલા લબર ના આવે ને એ લાવીએ તો એ પાછું તૂટી જાય તરત. એટલે હવે આ વખતે આવો કંઈક દેશી જુગાડ કર્યો છે. આ બાટેલીઓ આવે ને એ નાખવાની છે. હવે રે કે ન રે?
પછી છે ને આમથી છે ને આમથી હેગે હેગે ને સોટા દેવાનું.
હા, એવું હોય હગી જાય.
હા
ઠેક. તો ભાઈ આવું છે, આવું અમારે તો તમે બધા એમ કહેતા હોય ને આને શું કામ હોય, શું કામ હોય, આને જો અમારે તો આવું કામ હોય. જાઓ.
થઈ ગયું થઈ ગયું.
હા હા, તો આવું કામ હોય આને જાઓ.
હે રેડી રેડી ને
હા હા, રેડી રેડી, હાલો રેડી, હાલો ભાઈ રેડી થઈ ગયું, રેડી. તો ફેમિલી અત્યારે બાની અડેધારા કરે છે. આપણે તોડવા જઈએ છે કે બા
હા તો પાછા તાર બાપા તોડીને લેવા બટા.
ઈવડે ઈ છે, આપણે લેવા એ કાઢ નાખા, હારે કરી નાખા.
તો એ હારા કરી નાખ્યા. હા,
જો કેટલા છે મસ્ત મસ્ત.
મસ્ત જ હોય.
લાટ થઈ રહે કે
લાટ ન થાય.
એ લાઠી કિલો નહીં થાય.
કિલો નહીં થાય. અને કાકા આવેલા ભાઈ જો બાજરીને એવું ઠલવવા તો ટ્રેક્ટર લઈને વાળે છે ટ્રેક્ટર. તો તો ભાઈ ટ્રેક્ટરનો ફડ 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 અવાજ આવે, નાનું ટ્રેક્ટર છે ને એટલે. તો ફેમિલી જો હવે આજ પડી ગઈ છે ને મારી બેનની બેસી જાય ખાવા. ખાવામાં હે, કામ કરવામાં કાંઈ નહીં.
હાલો બધા જમવા.
હા, બધાને ખબર છે
આખો દી કામ કરી તો એટલું જ થાય.
કામ કરે કેટલાનું કરે ગુ ત્રણ હજાર ચાર હજાર એવું કામ કરે બધાથી વધારે.
પા ત્રણ હજારનું. હા.
હા લે કબા
મેં બસ બાકી છે તી એને તો કામ કરવું જ પડે.
એટલે એવું હોય.
હા,
તો જમવાનું શું છે આજ?
રીંગણા બટેટાનું શાક, દૂધ,
વાહ વાહ, ને દૂધ ને ગરમા ગરમ રોટલા, મરચા એવું બધું છે ભાઈ.
મરસા, બસ એવું.
હાલો બધા જમવા. તો ફેમિલી હે ને અમારે ઘરે હે ને બધું જમવાનું ખૂટી ગયું કે ત્યાં તો ગાંઠિયા ને મરચું ખાય. કા
આમ તો અમે આખો રોટલો પીરો, અહીં રોટલો પીરો, આમ શાક પીરો, વાટકો ભરી, આમ
તો હું લેવા ખાવ ગાંઠિયા ને મરચું?
અમારે ખાવું લે મજા આવે કાં કાનમાં
લે જો શાક ને એવું કેટલું પીડ્યું ભાઈ, રોટલા અહીંયા પીડા છે તોય જોતો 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 કેટલું વસ્તુ ખાવાનું જોતો.
આમ જો, આમ જો તો, આમ જો તો કેટલું છે, આમ જો તો ભરો, આમ જો, આમ જો કેટલા રોટલા પીરા, આમ તો જો, આમ જો તો
હા, તો તે ગાંઠિયા ને મરચું.
શું ખાહે?
આમ જો તો આ હંધાઈ રોટલા હું કઈ એટલે મને રોટલા કઈ ખાઈ જાય ભાડો જો તો આમ જો તો
જોતો જોતો કરે તી ખાઈ જાય તો હું લો ખા આ ગાંઠિયા મરચું હું લખા
ખાવું
ખાવું. અમે બધા ખાઈ લીધું કે તે અવિનાશને રાખતી, તે અવિનાશને રાખીને હવે આવી છે અહીંયા ખાવા.
હે કોણ?
તો ફેમિલી જમીને વ્યો છું અને અહીંયા બા ને શું કરો બા?
ટીવી જોઈ ભાઈ,
બા ને ટીવી જોવે છે. કી સિરિયલ હે બા?
ટીવી જોઈ.
કી સિરિયલ હે?
ઈ છે કૃષ્ણ ભગવાનની.
કૃષ્ણ ભગવાનની હે છે.
હા,
નકર તમે કી જોવો?
એક જોઈ કૃષ્ણ ભગવાનની, પછી એક રાશિ રક્ષા વાળી, એક મોટી બાની નાની વહુ.
હા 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 આમ હે જો ભાઈ, હવે હજી સિરિયલ બાને જોવાનું હોય તો અત્યારે તો બેસી જશે ટીવી હમું. હા, અમારે બેન આજ કામ કરે છે, આદતથી કામ કરે છે.
આજ નહીં, કાલ મારે જવાનું હોય હાલ.
કેવું છે કાયમ ભાઈ બેન થાંભલા ને એવું બધું બેનને ધોવાનું હોય, વાસણ ને એવું, અને બાની બધાને જોવે છે ટીવી. તો બસ આજનો વ્લોગ તમને કેવો લાગ્યો પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.